નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આપણે રાગ ખમાજ ચાલે છે. રાગ ખમાજમાં તમારે ચીજગીતની સ્થાયી મેં તમને બતાવી હતી. એ સ્થાયીની પ્રેક્ટિસ તમારે પરફેક્ટ થઈ ગઈ હોય, સાથે સાથે રિયાઝ ચાલુ હોય અને તમને લાગે કે મેં જે રીતના વગાડીને બતાવ્યું છે એ રીતના તમારે પરફેક્ટ તમને વગાડતા ફાવે છે, આંખ બંધ કરીને તમે વગાડી શકો એટલો રિયાઝ તમારે થઈ ગયો છે, પછી તમે અંતરો સ્ટાર્ટ કરજો. ત્યાં સુધી મારું સૂચન એવું છે કે ત્યાં સુધી સ્થાયીની પ્રેક્ટિસ ચાલુ રાખજો. હવે તરફતહુ અંતરોની આપણે ફર્સ્ટ લાઈન, તરફતહુ રૈન દીના ચૈન નહીં ઉનહ બીના. તો એ પણ સાથી શરૂ થાય છે. તરફ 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 હું તરફ હું તરફ હું રે એન દી ના રે એન દી ઈ 5 પ ના એ ધ ઉપર ચેન નહીં પુનઃ બીના. બાકીના જે ત્રણ ભાગ છે એ સેમ ટુ સેમ સ્થાયીની ફર્સ્ટ લાઇનના જેવા છે. ફરીથી આપણે લઈએ. તરફત હું રે એન દીના ચેન નહીં પુનઃ બીના. બરોબર, ફરી એકવાર ધ્યાનથી જોઈ લો. ફિંગરિંગ ખાસ ધ્યાન રાખજો. અને ગાવાવાળાને ખાસ વિનંતી મારી કે જે લોકો સિંગિંગમાં પ્રેક્ટિસ કરે છે, વગાડીને ગાય છે, તો પહેલાં વગાડતા પરફેક્ટ આવડી જાય લાઈન, પછી એની સાથે ગાવાની પ્રેક્ટિસ કરજો. મારે એની પ્રેક્ટિસ છે એટલે હું સાથે સાથે તમને ગાઈને વગાડીને બતાવું છું. બાકી તમારે પહેલાં વગાડતા પરફેક્ટ આવડી જાય જે લાઈન આપણે ગાવી છે એ લાઈન, પછી જોડે ગાવાની પ્રેક્ટિસ કરજો. તરફત હું રે નદીના ચેન નહીં પુનઃ બીના. અને છેલ્લી લાઈન, અજમ પિયા બેઠ રહે સૌતન ઘર જાય કે. અજમ પિયા બેઠ રહે સૌતન ઘર જાય કે. પહેલી અંતરાની પહેલી અને બીજી લાઈનમાં થોડોક જ તફાવત છે, બાકી સેમ ટુ સેમ છે. જુઓ ફરીથી. અજમ પિયા બેઠ રહે સોતન ઘર જાય કે. હવે બંને લાઈન વગાડું છું અંતરાની. તરફત હું રેન દીના ચેન નહીં ઉનહ બિના, અજમ પિયા બેઠ રહે સોતન ઘર જાય કે. સુધન લીની જબ સે ગાઈ નૈણવા લગાઈ કે, નૈણવા લગાઈ મેરો જીયરા હરાઈ કે. તરફત હું રેન દીના ચેન નહીં ઉનહ બિના, અજમ પિયા બેઠ રહે સોતન ઘર જાય કે. સુધન લીની. બરાબર, આ રીતના પ્રેક્ટિસ થાય. પછી આપણે નેક્સ્ટ લેસનમાં તાલ સાથે લઈશું. બીજું ખાસ એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું છે કે એક જ સ્વર 5 વાર વગાડવાનો આવે છે, તો ઘણા મિત્રો દબાઈ રાખે છે. દબાઈ રાખો એનો વાંધો નહીં, પણ ફિંગરિંગની તમારે જ્યારે પ્રેક્ટિસ કરવાની છે, હજુ શરૂઆતના તબક્કામાં છીએ આપણે, તો પરફેક્ટ 5 વાર વાગે એ જરૂરી છે. ઘણીવાર શું થાય છે કે ખાલી દબાઈ રાખો તો લંબાઈ વધારે જાય, તાલ સાથે ના આવે, તૂટી જાય તાલ. એટલે 5 વાર છે તો 5 વાર ખાસ વગાડજો, એટલે તમારો ટાઈમિંગ પરફેક્ટ રહેશે. એટલું ખાસ સૂચન ધ્યાનમાં લેજો. નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.